સાંસદ મનસુખ વસાવાનો બેબાક અવાજ અને તેમની આ કામ કરવાની પદ્ધતિ તેમના પાર્ટીના નેતાઓ, કાર્યકર્તાઓ અને સમર્થકો ખૂબ જ સારી રીતે જાણે છે. આજે ફરીથી એક વખત મનસુખ વસાવાનો અવાજ સામે આવ્યો છે કે જેમાં તેઓ ચૈતર વસાવા પર આકરા પ્રહાર કરી રહ્યા છે. ચૈતર વસાવાની જેલ મુક્તિ બાદ સૌ પ્રથમ વખત તેમની એટીવીટીની બેઠકમાં તેઓ પહેલા જે બેઠક થઈ હતી તેમાં જોડાયા અને તેમાં એમને એવું કહ્યું કે હવે હું કોઈ પણ મિટિંગમાં નહીં આવું, કારણ કે સીસીટીવી હશે તો જ હું આવીશ. અને અત્યારે કાચનો ગ્લાસ ખૂબ જ ચર્ચાનો વિષય બન્યો છે, એટલે એમને એવું પણ કહ્યું કે કાચના ગ્લાસ અહીંયા ન હોવા જોઈએ. એમએલએ ચૈતર વસાવાના વલણથી રાજનીતિ ગરમાઈ છે. સાંસદ મનસુખ વસાવાનો ચૈતર વસાવા પર પ્રહાર, કામ મંજૂર કરાવવા કલેક્ટર પર દબાણ કરવામાં આવી રહ્યું છે તેવું સાંસદ મનસુખ વસાવાનું કહેવું છે. આ સાથે તેમણે એવું પણ કહ્યું કે કામ ન થાય તો ધરણા પર બેસવાની ચીમકી પણ એમણે ઉચ્ચારી છે. અને કલેક્ટરમાં યોજાયેલી બેઠક જે છે, એટલે કે કલેક્ટર ઓફિસમાં જે બેઠક યોજાઈ હતી એ ગેરબંધારણીય બેઠક હતી તેવું મનસુખ વસાવાએ ગણાવ્યું છે. હવે મનસુખ વસાવા શું બોલી રહ્યા છે આ મુદ્દાને લઈને સાંભળો આ વિડીયોમાં.
આ આ કઈ ન્યાય છે ભાઈ? આ રીતના અધિકારી તંત્રએ એના દબાણમાં આવીને કામ કરવાનું છે. કલેક્ટરને હું હું પણ ધમકી આપી શકું છું કલેક્ટરને, હો નર્મદા કલેક્ટરને ને ટ્રાઇબલ સપ્લાયની હું પણ ધમકી આપીશું. હું પણ એમની એમની સામે સરકારમાં લખીને કાયદેસરની કાર્યવાહી કરી કે આવી રીતના દબાણમાં આવીને કામ કરે છે. ભૂતકાળમાં પણ આ કલેક્ટર ઓફિસમાં અમને આ આપના કાર્યકર્તાએ કલેક્ટર ઓફિસના દરવાજો તોડીને બારી બારણા કરે, એ વખતે કલેક્ટરે દબાઈ ગયા અને ફરિયાદ નથી કરી. એટલે આવા ખોટા લોકોને કલેક્ટર નર્મદા એમનો તરફદારી કરે છે, બચાવ કરે છે, એમનાથી ડરે છે. એ જો કલેક્ટર જો ડરતા હોય તો પછી સામાન્ય પ્રજાનું શું થશે? આજે આજે આમ આટલે એટલા માટે કે કલેક્ટરની મોનોપોલી કે ટ્રાઇબલ સપ્લાયના અધિકારીની મોનોપોલી એ મને પસંદ નથી. શા માટે દબાવવું? કાયદો કાયદાનું કામ કરે છે ભાઈ. કેમ ડરો છો આવા લોકોથી? આજે ડરશો કાયમ માટે આ લોકો ડરાવશે. આમ આદમી પાર્ટીના નેતાઓને પણ મારે કેવું છે કે ભાઈ વ્યવસ્થાની રીતના બધું કામ થતું હોય છે. જે સરકારનું જે બંધારણ બન્યું છે કોઈ પણ મિટિંગનું, એ રીતના પ્લાનિંગ થતું હોય છે. કોઈના દબાણમાંથી આ રીતના કામ નથી કરવાનું. અને આવું જો થશે તો પછી સામાન્ય પ્રજાનું શું થવાનું છે?